હાલો ગાઈસ, તો આજ આપણે મુલાકાત લેવાના છીએ રાજપરાના ખોડિયાર મંદિરમાં. અને મિત્રો બધા અહીંયા વાટે બેસી ગયા છે અને હવે આપણે નીકળવાની તૈયારી છે, કેમ કે રાજપરા અહીંથી રામભાઈ કેટલું થતું છે? ચાલીસ કિલોમીટર છે, એટલે અત્યારે તમારે અહીંથી નીકળવું પડશે, કેમ કે અત્યારે બે તો વાગી ગયા, બે ને આમ તો અઢી વાગી ગયા છે, એટલે
लेकिन एक सेकंड, यहाँ पे क्या हो रहा है?
ઉતાવળ તો રાખવી જ પડશે. તો ચાલો મિત્રો, આપણે મળીશું આગળ. અને મિત્રો, દર વખતની જેમ આ વખતે પણ રગાભાઈના દર્શન થઈ ગયા. આપણા રોહિતભાઈ જોઈ શકો છો, ભૌતિકભાઈ ને બધા ગાડી તરફ નીકળે છે. તો અત્યારે મિત્રો આપણે જોઈ શકો શીતસર ચોકડી પહોંચ્યા છીએ. વીસ કિલોમીટર આપણે કાપી નાખ્યું, હજી અડધું બાકી છે.
અડધું બાકી છે હવે, બે બંદા ખોવાઈ ગયા અમારે.
ગુડ બાય ગયા.
તો ગાઈસ, તમે જોઈ શકો છો ઘણી બધી વાટ જોયા પછી આપણા ભૌતિકભાઈ ભેળા છે, કેમ કે પાછળ રહી ગયા હતા અને એને એક પ્રોબ્લેમ આવ્યો છે, જોઈ શકો એને કે કઈ
શાબાશ બેટા.
રોહિતભાઈ જોઈ શકો છો મિત્રો, ધોકો મારીને ગાડી ચાલુ કરે છે. બીજો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
खुशी बढ़ती जानी चाहिए जीवन के साथ।
ધરમભાઈ, એવું તો શું કામ હતું તમારે કે પાછળ રહી ગયા હતા? એટલે બધી
ઘરે ગયા હતા.
अच्छा,
લગભગ એક કિલોમીટર છે. શું કેવું રમભાઈ? કાર્તિકભાઈ શું કેવું, તડકો કેવો હતો?
તડકો તો બહુ લાગ્યો છે, પણ વાંધો નતો, અડધેથી રૂમાલ બાંધી દીધો.
તો દેવભાઈ આપણે શું કહેશો તમે?
અડધે લગીન તો વાંધો ન આવ્યો, પણ બાસીમાં મળી ગયા, શેષમાં
साला ये दुख का खत्म नहीं होता बे।
થઈ ગયા.
દેવભાઈ નું આવું કેવું છે? બાકી ભૌતિકભાઈ અત્યારે એને કેક તૂટી ગઈ એટલે કે બોલ છે એવું લાગતું નતું.
क्या बोलूं मैं इस पे, क्या बोलूं क्या अब मैं इस
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
देखा आपने लापरवाही का नतीजा है।
આ છે રાજપુરાનો મેન ગેટ. આપણે ગાડી પાર્કિંગ કરી દઈશું, આગળ વધશું.
કેક લઈ લો ગમે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ખોડિયાર મંદિર પરિસર લઈ લીધું છે. આ બાજુ આપણે મંદિર તરફનો મેન ગેટ છે.
હજુ આયા ડાયરો હતો ભાઈ.
તો આપણે દેવભાઈ એમ કહે છે કે ભાઈ આપણે ગેટ બતાવતો હતો, એ ગેટ તરફ ડાયરો હતો. મિત્રો, આપણે મેન ગેટની અંદર પ્રવેશ કરી ગયા છીએ અને જોઈ શકો છો હવે થોડુંક પબ્લિક અહીંયા દેખાય છે. બાકી તો આપણે દેવભાઈ ને રામભાઈ એમ વાત કરે છે કે ભાઈ આની પહેલા અમે આવ્યા હતા ત્યારે એટલું બધું તો પબ્લિક છે નહીં, કેમ કે અત્યારે જે પબ્લિક છે કે નહીં એના કરતાં પણ પબ્લિક વધારે હતું એવું કેવું છે દેવભાઈ ને એનું. અને અહીંયા આપણે બૂટ બૂટ કાઢીને અંદર દર્શન કરી લેવી. માલનાથ જેવું અહીંયા ન થાય, કેમ કે મિત્રો એમાં ચોથું એવું કે બૂટ પહેરીને અંદર જવા જેવું, પછી અમને ખબર પડી કે બૂટ કાઢી ગયા છે. એટલે એ પ્રોબ્લેમ માટે પહેલા તો આપણે બૂટ કાઢી નાખીએ.
અમને એટલો આનંદ છે કે અમારે ઘણા દિવસથી ઈચ્છા હતી કે khodiyar mandir આવી અને ફાઇનલી દિવસ આવી ગયો છે કે khodiyar mandir અમે પહોંચી ગયા છીએ.
Bye bye ગયા.
તો મિત્રો મારે પહેલી વાર એવું થયું કે આપણે ઝબલું ખોલ્યું અને ટ્રિપલ ઓલરેડી વધારે જ નીકળી. ફાઇનલી આપણે મંદિરની અંદરથી પગે લાગીને બહાર આવી ગયા છીએ અને અંદર ગયા તો આપણે અંદર એમ કીધું કે અંદર મોબાઈલ વાપરવાનો એલાઉડ નથી, એટલે આપણે મોબાઈલ કેમેરો બંધ કરી દીધો. તો મિત્રો આપણે અહીંથી સારો કરી લઈએ અને આપણા ગ્રુપ બધા સાંડલો કરીને અને દર્શન લીધા છે અને બધા આરામ માટે બેઠા છે.
કરીને નિરાંતે બેઠા.
તો હવે આપણે ખોડિયારમાંના તાતણિયા દરે પહોંચી ગયા છીએ. મિત્રો જોઈ શકો છો આપણે.
ઈ કે તાત્કાલિક મોબાઈલ ના કવર કવર તો તાત્કાલિક જ મળે છે.
તો મિત્ર
बात तो सही है।
આપણે રંભાઈ ધરો જવાનો હતો ને આપણે આ કયા લોકેશન આવ્યા
હે સાવડી ગેટ, સાવડી ગેટ, સાવડી ગેટ. એટલે હું તું મને પૂછમાં, હું પહેલી વાર આવ્યો. આમ
એટલે બંધ છે, એનો કઈ પ્રોબ્લેમ નથી. અને રામભાઈને એમ કેવું છે કે રોપવે બહુ લાંબી છે અને મિત્રો એ કટાક્ષમાં કહે છે કેમ કે આપણે અહીંથી જેવું જોવો છો ને શરૂ થાય એટલે જ પૂરું થઈ જાય છે, એટલું બધું કે આમ.
શરૂઆત ખતમ હો રહા હે.
અને એ વાત સાચી જ છે મિત્રો, કેમ કે આટલી રોપવે આમ ખાલી આમ આનંદ માટે છે એમ મિત્રો, બાકી એટલું તો આપણે આરામથી હાલી જ છે હાલે ને એવી. બાકી અહીંયા લખેલું છે રોપવે બંધ છે એમ
શોખથી લખેલું છે પણ લખેલું
એ ના ને જવું, મોજા ફાટી જાય.
अच्छा, ठीक है।
ઘણું લાગે હો મોટા.
હું માવો ખાઈ લો પેલા.
એ આમાં જે માનતા કરતા છે ઉઘાડા પગની, એને કેમ થાય? એટલે બધો ભી તો જુનાગઢ નો ડુંગરો ચડવામાં મને નથી પડી.
તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો મને હાફ ચડી ગયો છે
મહાદેવનો ફોન આવ્યો, મહાદેવનો ફોન આવ્યો.
તો તો છે ને ઉપાડી લીધો છે અને મહાદેવને ખોટું નહીં લાગે, આ વાત ખોટી નથી મિત્રો.
બસ જો આની ટેકરી કરે એનું મહત્વ કઈ કે શ્રદ્ધાથી
હું થાય રામભાઈ આપણે ટેકરી કરવાથી
ઘર બંધાય છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
તો કોકની ટેકરી તોડ નાખી તો રામભાઈ કોકનું ઘર તૂટી જાય ને.
આની ટેકરી ઊભી લઈ લેવાની તોડો.
તો મિત્રો રામભાઈનું કેવું એમ છે કે સૌથી મોટી ટેકરી હોય એ પાડી ગયો એટલે કોકનું મસ્તી કરું છું મિત્રો, કાંઈ વાંધો નહીં. તો આપણા ભૌતિકભાઈ ટેકરી ગોઠવી રહે કેમ કે મારે ઘર બાંધવું છે, સૌથી ઊંચી ટુકડી અને એક પડી ગઈ છે એટલે રામભાઈનું કેવું એમ છે કે હવે એનું ઘર નહીં બંધાય, કેમ કે
બસ હાલો, હવે નહીં બંધાય, હવે નહીં બંધાય, તૂટી ગઈ, ખંડિત થઈ ગયું. લગન થાય પણ અઠવાડિયામાં છૂટું.
આમાં તમને ખબર હોય ને કે મારા પાર્ટનર નો અક્ષર કયો છે, તો એનું તે ઘર બંધ.
તમે જોઈ શકો છો બધા અક્ષર દોરેલા છે, એટલે આપણે અક્ષર દોરવાનો એવું કાંઈક રહસ્ય હશે મિત્રો. હું છે તો મને નથી ખબર,
પણ આમાં અક્ષર એમને આમાં અક્ષર દોર્યો હોય ને કોકના અક્ષર પડખે દોરાઈ ગયો હોય તો,
તો સાઈડ મિસ્ટેક થઈ જાય કે ભાઈ આપણે કોકના અક્ષર પણ
કોક છોકરાના અક્ષર પડખે દોરાઈ ગયો ત્યાંથી માગવું આવ્યું તો
बात तो सही है।
રામભાઈ હાસો છે, કેમ કે કોક છોકરાની પડખે તો આપણો અક્ષર દોરાઈ ગયો હોય તો થોડોક.
મારો એચ જડી ગયો છે, મારો એચ જડી ગયો એચ.
અને રોહિતભાઈને એનો અક્ષર મળી ગયો છે એમ, એટલે એ રામભાઈનો વાત હાચી જ છે. અને દેવભાઈને કદાચ આવો આવી વસ્તુમાં હું પછી આપણને અફસોસ રહી જાય.
રસ નથી, રસ નથી, એને જ્યુસ જ નથી.
હમ
ના, એક પંપુડા વાળો આવે એમ આવી જાવ.
રામભાઈ એમ કહે છે કે શીશો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બાંધો પગમાં, કેમ કે કાંકરા તો ન ખૂટે.
ઓલા પંપુડા વાગે.
મિત્રો અહીંયા કાંઈક જાહેર નોટિસ આપેલી છે અને નોટિસ શું છે આપણે વાંચી, કાંઈ વાંધો નહીં મિત્રો. તો રામભાઈ આપણે એકવાર વાંચીને સંભળાવો કે નોટિસ શું કહેવા માંગે છે.
ભાવનગર ભાવનગર મહાનગરપાલિકાનું શ્રી ખોડિયાર તળાવ સરકારશ્રી દ્વારા નોટિફાઈડ જળાશય છે. આ તળાવના પાણીનો ઉપયોગ લોકોને પીવા માટે કરવામાં આવે છે. આ તળાવમાં નાહવા, માછલા પકડવા, કપડાં ધોવાની તથા કચરો ફેંકી ગંદકી કરવાની તેમજ કોઈએ પછી કોઈકે ભૂસી નાખ્યું છે,
यही नहीं, अभी और सुनिए।
વિકૃત માણસે, સખ્ત મનાય છે. તેમજ તળાવમાં કોઈએ બિન અધિકૃત પ્રવેશ કરવો નહીં. આ અંગે ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેમ કર્યેથી કોઈ અકસ્માત કે જાનહાનિ થવા પામશે તો તે વ્યક્તિની જવાબદારી રહેશે. હુકમથી ભાવનગર મહાનગરપાલિકા.
अच्छा ठीक है।
તો આપણે રામભાઈને એમ પૂછ્યું કે આટલી બધી વાતો જો આપણો મગજ નોર્મલી સમજી ન શકે, એટલે આપણે આપણી ભાષામાં ટૂંકમાં કહી દો કે આ નોટિસ શું કહેવા માંગે છે એમ.
ગળવાનું નહીં આમાં તમારે,
यही नहीं, अभी और सुनिए।
ગળવાનું નહીં આમાં તમારે, ગળવાનું નહીં આમાં તમારે. કાંઈ થાય કાંઈ થાય તો અમારી જવાબદારી નહીં રહે.
એટલે આપણી ભાષામાં મિત્રો એમ છે કે અહીંયા આમાં ગળવાનું નહીં કાંઈ જવાબદારી સરકારની નહીં, અને આમાં થોડીક ગંદકી ફેલાવે નહીં, પાણી આમાં કપડાં બપડા એવું ધોવું નહીં એમ કહેવા માંગે છે.
અને આમાં કાંઈ ખેર થાય આના મોટા એને કાયદેસર કાયદાવારી થાય. નોટિસ વાળાને ખબર હતી કે રામભાઈ આવવાના છે, આપણું નામ અગાઉ લખી નાખેલું.
बात तो सही है।
અને મિત્રો તમને ખોટું લાગતું હશે અને રામભાઈની વાત હાસિલ કરે છે, જોઈ શકો એનું નામ અહીંયા લખેલું છે. તો હવે મિત્રો બધા આપણે દર્શન કરી લીધા છે અને બધા આરામ કરવા માટે બધા બેસી ગયા છે અને હવે એક ગ્રુપ ફોટો પડી જાય એટલે આપણે અહીંથી વિદાય લઈ લઈશું.
ફોટો પાડવા માટે બેઠા
રામભાઈ એમ કહે છે કે ફોટો પાડવા માટે અહીંયા બેઠા છીએ, એટલે અમે કોકની રાહે છીએ કે કોક મિત્ર અમારે જેવો આવે અને અમારો ગ્રુપ ફોટો પાડી દે, પછી આપણે અહીંથી વિદાય લઈશું. ત્યાં સુધી તમે બેઠા છીએ,
ત્યાં સુધી હવે ન જાવ.
Yeah, boy.
કેમ કે જ્યાં સુધી ફોટો ન પડે ત્યાં સુધી અહીંથી હલવાનું થતું નથી એવું બધાનું કેવું છે.
ફોટો પડે ત્યાં સુધી મોટા બાકડે ની જાવ નહીં આજે.
તો કાંઈ વાંધો નહીં મિત્ર, કોઈક આવશે એટલે આપણે ફોટો પાડી દેશે.
હા ભાઈ, લઈને ગયો તો ફોન દોડવા મળ્યા
તો કોઈક આવે ત્યાં સુધી આપણે રાહે બેઠા છીએ. અને એમ એવું તો થોડોક અમે હાલીને જતા એટલે બધા થાકી જતા, એટલે આરામ કરવા માટે તો એ બાને મારે આરામ થઈ ગયો થોડોક. તો મિત્રો આપણે અહીંયા આવી ગયા છીએ તાતણિયા ધરાએ, અને અમને આ ધરા વિશેનો કંઈ ખાસ ઇતિહાસ તો ખબર નથી, કેમ કે ખબર હોતો તમને કહેત, પણ આનું કાંઈક રહસ્ય હશે.
એ માછલા છે આમાં આડું એટલે એટલે જ છે. પણ
તો મિત્રો તમે જોઈ શકો છો આ છે તાતણિયા ધરો rajpara ના ખોડિયાર મંદિરનો.
રામભાઈ અહીંયા જોઈ શકો છો હાથ પગ ધોઈ રહ્યા છે અને
પાપ પાપ ધોઉં છું
બાપ ધો એવું કે છે આપણા મિત્ર. અને તાતણિયા ધરાનું લગભગ કાંક તો રહસ્ય હશે મિત્રો, પણ હવે ભૌતિકભાઈને ખબર છે, પણ ભૌતિકને ખબર છે પણ ભૌતિક ભૌતિક થોડુંક માન ખાય છે કે ભાઈ અમને હું વિડીયોમાં ન કહું તમને આમ નામ કહું એવું કહે છે.
આપણને બહુ ખબર નથી, ભૌતિક ને ખબર છે એવું છે તો એને માન ખાય છે.
તો ભૌતિકભાઈ થોડુંક જણાવી દો ને કે આમ જઈ થઈ છે તમને ખબર હોય કે આ તાતણીયો ધરો આપણે શું છે એમ.
ઓલા પાંદડા કાંઈક લીધા છે ને, હું છું પાંદડાનું હું છું
તો કાંઈક કહે છે કે ભાઈ સોનાનું કાંઈક થઈ ગયું
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का, मैं नहीं बताऊंगा।
પણ શું છે કે પ્રોપર માહિતી છે નહીં.
વ્યવસ્થિત કે
તો ફાઇનલી મિત્રો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા છે અને આપણા મિત્રો બધા હવે ઘરે જવા તરફ રેડી થઈ ગયા છે. અને તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આપણે સોડ એટલે કે તલવારની દુકાન છે અને આપણે રોહિતભાઈ ભાવ પૂછે છે કે તલવારનો શું ભાવ છે એમ. તમે જોઈ શકો છો મિત્રો અલગ અલગ ટાઈપની બધી તલવાર અહીંયા મળી રહેશે. મિત્રો તમે જોઈ શકો છો કાંઈક છે, આ શું છે રમભાઈ? લાકડી છે આવી.
ભાવ તો જો હજાર ને બારસો રૂપિયા સરિયો ને
તો મિત્રો તમે જોઈ શકો છો આ દુકાને હજાર રૂપિયા કે છે આપણે આવી સરીના. તો ગાઈસ તમે જોઈ શકો છો હવે આપણે દર્શન કરીને આપણે ગેટની બહાર તરફ નીકળવા પહોંચી જશે અને આપણે જે એન્ટર કર્યા હતા જ્યાં મેઇન ગેટ છે અને આપણે ગેટની બહારની તરફ પહોંચી ગયા છીએ અને હવે આપણે પાર્કિંગ તરફ જઈશું, કેમ કે આપણે ગાડી થોડીક ગેટથી થોડીક દૂર પડી છે મિત્રો. તો મિત્રો લગભગ કોળિયાકથી આડત્રીસ કિલોમીટરની સફરે અમે rajpara ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરી લીધા છે અને હવે આપણે ઘર તરફ નીકળવા માટે બધા મિત્રોએ ગાડી ચાલુ કરી દીધી છે. તો હવે ધીમે ધીમે આપણે ઘર તરફ નીકળીશું. શું કેવું રામભાઈ, હવે નીકળવું જોઈએ ને આપણે?
હા હવે નીકળીએ, મોડું થઈ જાય નકર.
તો રામભાઈ એમ કહે છે કે ભાઈ હવે મોડું થઈ જશે અને એની વાત સાચી છે કે ભાઈ હવે આપણે ઘર તરફ નીકળવું જોઈએ. તો ચાલો મિત્રો આપણે ઘર તરફ નીકળીશું. તો કે બધાને ભૂખ લાગી ગઈ છે એટલે સમોસા ખાવા તો આપણે કયા લોકેશન ઉભા રહ્યા રામભાઈ? સંદારાને ઉભા રહ્યા છે, જોઈ શકો છો. બાકી આ લોકેશન દુકાનનું કંઈક આવું છે. બાકી હવે સમોસા ખાઈને બને એટલું જલ્દી અમારે ઘરે પહોંચવાનું છે હવે એવું છે. તો મિત્રો તમે જોઈ શકો છો, આમ તો દેખાતું નહીં હોય તમને, પણ અમે લગભગ અઢી વાગે નીકળ્યા હતા અને અત્યારે સાડા સાત થઈ ગયા છે ત્યારે અમે ઘરે પહોંચ્યા. રામભાઈ તમારું શું કેવું, આપણે માંડ માંડ પહોંચ્યા છે એમ કે છે.
પોગી ગયા છે, વગા વગા પહોંચ્યા છે, હવે આંચું બળે છે.
અને આપણા ઓલા બે ભાઈબંધ હતા કે એને એવું છે કે ઓલો ઘોડીનો પ્રોબ્લેમ હતો કે નહીં એટલે સીધા ના આવ્યા ગયા એવું છે, એટલે એ ભાઈબંધ બે ખડી ગયા છે ને અમે રોહિતભાઈ તો થાકી ગયા છે, સુઈ જવાનું એમ કે છે.
કીકનો કીકનો મારે હુઈ જવાનું છે, પૂરા થઈ ગયા.
સારો મિત્રો તો મળશું એક નવા vlog માં.